ઘર આંગણા સુધી પાણી પહોંચાડવાના સરકારના દાવાઓ કેટલા સાચા કે કેટલા ખોટા છે તે જાણવા GSTVની ટીમ દાહોદ જિલ્લાના ઉસરવાણ ગામે પહોંચી. ગામના અલગ અલગ ફળિયાઓમાં આશરે દોઢેક વર્ષ પહેલા યોજનાનું કામ શરૂ થયું ત્યારે લાગતું હતું કે હવે પાણીની સમસ્યાથી લોકોને ચોક્કસપણે લાભ મળશે, પરંતુ આજે દોઢેક વર્ષ બાદ પણ પરિસ્થિતિ જૈસે થે જોવા મળી. ઉસરવાણ ગામમાં હેન્ડપંપ છે પણ પાણી નથી. લોકોને વર્ષોથી પાણી માટે ગામથી 2 કિલોમીટર દૂર કુવા પર નિર્ભર રહેવું પડે છે. નળ સે જળ યોજના ખૂબ જ મહત્વની અને ઉપયોગી યોજના કહી શકાય, પરંતુ દાહોદના અંતરિયાળ વિસ્તારમાં લોકોને આ યોજનાનો કોઈ લાભ મળી શક્યો નથી. ગામની દીકરીઓ અને મહિલાઓને આજે પણ પાણી માટે વલખા મારવા પડે તેવી સ્થિતિ છે. તો દાહોદના ગામ લોકોની જે પાણીને લઈને પરિસ્થિતિ જોવા મળી રહી છે, ઉસરવાણ ગામના લોકો કુવા પર નિર્ભર રહેવા માટે મજબૂર બન્યા છે. તો 2 કિલોમીટર જેટલું ચાલીને તેમને આ પાણી ભરવા જવું પડી રહ્યું છે. અંતરિયાળ વિસ્તારમાં નલ સે જલ યોજનાનો કોઈ જ ફાયદો ગામ લોકોને મળ્યો નથી. લાખોના ખર્ચે આ યોજનામાં નળ લગાવવામાં આવ્યા છે, પાઇપો લગાવવામાં આવી છે, પરંતુ નળ છે તો પાઇપ નથી, પાઇપ છે તો નળ નથી. અને ક્યાંક આ યોજના છે તે કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અહીંના લોકો કહી રહ્યા છે કે અમને તો આ યોજનાનો કોઈ જ લાભ મળ્યો નથી.
નળથી જળ યોજના આમ જોવા જઈએ તો ખૂબ જ અગત્યની અને મહત્વપૂર્ણ યોજનાઓ છે અને ખાસ કરીને જોવા જઈએ તો મહિલાઓ માટે તો ખૂબ જ અગત્યની આ યોજના છે. પણ જો ખરેખર આનું ક્રિયાન્વયન થતું હોય તો મહિલાઓને આમ ગામ છોડીને દોઢ દોઢ બે બે કિલોમીટર પાણી માટે વલખા ન કરવા પડે. અહીંયા લોકો 1.5-1.5 કિલોમીટર દૂરથી લોકો રોજે આવે છે અને પાણી ભરે છે તો જ એમના ઘરમાં પીવા માટે પાણી મળે છે. આ બહેનો પાસે આપણે જાણવાની કોશિશ કરીશું. તમારે તો હવે નળથી જલ ઘરમાં આવી ગયું, ગામમાં આવી ગયું છે, છતાં તમે કેમ પાણી ભરવા આવો છો?
નળની અંદર પાણી નથી આવતું તો પછી અહીં કૂવા પર પાણી ભરવા માટે આવવું પડે છે.
પણ પાણી સારું નથી આવતું.
તો
એવું છે?
હા, હજુ ચાલુ નથી, નળ મૂકે.
નળ મૂક્યા છે પણ હજી ગયા વર્ષથી એક વર્ષ થઈ ગયું છે, પણ હજી ગામમાં પાણી આવ્યું નથી.
શું કહેવા માંગો છો?
તો ઘરે નળ આવે તો સારું.
શું કહેશો બેન, તમારે નળ છે ઘરે?
નહીં, નથી.
બોલો,
પાણી ગામમાં પાઇપે નખાઈ છે, પણ હજુ પાણી ચાલુ કર્યું નથી.
કેટલા વખત થઈ ગયો? કેટલો વખત થઈ ગયો?
પોરનું ચાલુ પાણી એ લોકો કહે છે કરશું કરશું, પણ કરતા નહીં.
એક વાર પાણી નથી આવ્યું?
ના, નહીં આવ્યું.
આપ શું કહેશો બેન?
અમારો ત્યાં તો પાઇપ બી નથી નખાયા સાહેબ. નથી નખાયા.
એમ
નખાયા. અમારે હજુ એક વર્ષ થઈ ગઈ, પાઇપ ગામમાં નખાઈ ગયા છે. અમારે પાણીની બહુ તકલીફ છે, પણ અમારે પાણી નથી, પાઇપ નખાયા નથી, ખોદાયું.
એટલે ઉસરવાણ ગામની જ વાત કરીએ તો ગામના કેટલાક ફળિયામાં પાઇપલાઇન નખાઈ ગઈ છે, નળ નખાયા ગયા છે, તો કેટલાક ફળિયામાં પાઇપલાઇન નથી નખાઈ અને નળ બી નથી નખાયા છે. અને આ નાના નાના છોકરાઓ છોકરીઓ આપ જોઈ શકો છો કે આટલી દોઢ દોઢ બે બે કિલોમીટર દૂર એમને પાણી માટે વલખા કરવા પડે છે. જો નળથી જળ યોજના ખરેખર ક્રિયાન્વિત થાય તો ગામના લોકોને એનો લાભ ચોક્કસપણે મળી શકે છે. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.
તો દાહોદના અંતરિયાળ વિસ્તારના દ્રશ્યો આપણે જોયા કે નળ સે જલ યોજના થકી નળ તો નંખાઈ ગયા છે, પરંતુ તે નળમાં પાણી જોવા નથી મળતું. નળ નંખાયા છે તો પાઇપ નથી અને પાઇપ નંખાયા છે તો નળ નથી, અને તેના કારણે મહિલાઓને તેમના ઘરેથી લગભગ 1થી 1.5 કિલોમીટર ચાલીને કૂવામાંથી પાણી ભરવા આવવું પડી રહ્યું છે અને જે બાળાઓ છે કે જેમને ભણવાની ઉંમરે આ રીતે પાણી ભરવા માટે આવવું પડી રહ્યું છે.